બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો ગુજરાતીમાં એક જાણીતી કહેવત છે ને કે મા તે મા, બાકી બધા વગડાના વા. જોકે આ કહેવતને લજવી છે Jamnagar ની એક પરિણીત મહિલાએ. રીનાબા નામની માતાએ જ પોતાની 10 માસની પુત્રીની હત્યાનો પ્રયાસ કર્યો. આ હકીકત છે Jamnagar ના પાયલોટ બંગલા પાછળ અનમોલ એપાર્ટમેન્ટમાં રહેતા જાડેજા પરિવારની. વકીલાતનો વ્યવસાય કરતા દિલીપસિંહ જાડેજા અને રીનાબાના ઘરે 10 માસ પહેલા પરિધિનો જન્મ થયો હતો. પતિ પત્ની અને પુત્રીનો સંસાર ચાલતો હતો, ત્યારે તેમાં ઘનશ્યામ પટેલ નામના શખ્સની એન્ટ્રી થઈ હતી અને રીનાબાએ તેની સાથે ભાગી જવાનો નિર્ણય કર્યો. જોકે પ્રેમી સાથે ભાગવામાં માસૂમ પરિધિ અડચણરૂપ થતી હોવાથી રીનાબાએ ઘોડિયામાં પોઢી રહેલી પરિધિને કાયમ માટે પોઢાવી દેવા માટે દોરી વડે ગળે ટૂંપો આપી દીધો. પ્રેમાંગ બનેલી આ માતાએ પોતાનો રસ્તો સાફ થઈ ગયાનું માની ઘર પરથી પલાયન થઈ ગઈ. 18 દિવસ પહેલા પોતાની જ માસૂમ બાળકીને મારી નાખવાનો પ્રયાસ કરનાર રીનાબા સામે તેના પતિ દ્વારા હત્યાના પ્રયાસનો ગુનો નોંધાવવામાં આવ્યો હતો. પોલીસે હાલ માસૂમ પુત્રીને મારી નાખવાના પ્રયાસમાં રીનાબાને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
Jamnagar ખોડિયાર કોલોની અનમોલ એપાર્ટમેન્ટમાં રહેતા દિલીપસિંહ ભીખુભા જાડેજાએ એવી ફરિયાદ જાહેર કરેલ છે કે તેની પત્ની રીનાબા ઉર્ફે રેવા તારીખ 5/6ની નાઇટમાં એના ઘરે સૂતી હતી, ત્યારે પોતાની દીકરી પરિધિને ગળે દોરી વીંટી અને મારી નાખવાના ઈરાદે ગળે ટૂંપો દઈ અને તેના પ્રેમી ઘનશ્યામ પટેલ રહેવાસી અમદાવાદ સાથે નાસી જવાની પેરવીમાં હતી, જે કારણે દીકરી અડચણરૂપ ન થાય તેના માટે ગળે ટૂંપો દઈ અને નાસી ગયેલ છે. જે ફરિયાદ આધારે તપાસ કરી અને આ આરોપી બાઈ છે એને હસ્તગત કરવામાં આવેલ છે.
ભગવાનની કૃપાથી મારી દીકરી જે 9 માસની છે, જે ભગવાન સ્વરૂપ ગણાય, એ કુદરતની કૃપાથી બચી ગયેલ છે, એ મારા સદનસીબ છે. બાકી મારી પત્ની એને મરી ગયેલી સમજીને રાત્રિના મધ્યરાત્રે ભાગી ગયેલ છે, જેને ક્રૂરતા ક્રુઆલિટીની હદ વટાવી દીધી છે, એ માટેને સજા મળવી જોઈએ.